ગોધરા શહેર સહિત પંથકમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખેતીલાયક વરસાદ હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ગોધરા શહેર સહિત વાવડી, વેગનપુર, અંબાલી, ચંચેલાવ સહિતના આ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. એકધારા વરસાદને પગલે શહેર સહિત સમગ્ર ગોધરા પંથકમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. અસહ્ય બફારાથી શહેરીજનોએ રાહત મેળવી છે. વાત નવસારીની, તો નવસારી જિલ્લાના જલાલપુર, ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. હવામાન વિભાગે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની જાહેરાત કરી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. જિલ્લા વહીવટી તંત્રે સાવચેતીના ભાગરૂપે નાગરિકોને સુરક્ષિત સ્થળે રહેવા માટે અપીલ કરી છે.